દસ વર્ષ પહેલાનો એક ઠરાવ રાજકોટ મહાનગરપાલિકાનો છે પ્રવાસ થતો હોય છે ત્યારે એમને પેટ્રોલ કે ડીઝલનું ભાડું ચૂકવવામાં નથી આવતું પરંતુ ગુજરાત બાદ જયારે કોઈ પણ પદાધિકારી જાય માન્ય મેયરશ્રી ડેપ્યુટી મેયરશ્રી કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી કે નેતા શ્રી કે શ્રી રાજકોટ મહાનગરપાલિકામાં પાંચે પાંચ પદાધિકારી પાસે સરકારે કાર આપી છે અન્ય મહાનગરપાલિકાની જેમ જ પરંતુ ગુજરાતની બહાર જ્યારે માન્ય શ્રી જતા હોય છે ત્યારે એમના એમના જે ડ્રાઈવરો છે એ સરકારી ડ્રાઈવર હોય છે ગુજરાતની બહાર જ્યારે બોર્ડર ટપે ત્યારે ઓફિસિયલ એના કિલોમીટર નોંધવામાં આવે છે રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે ગુજરાત બહાર જ્યારે માન્ય શ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે સ્ટેન્ડિંગ કમિટીનો કમિટીમાંથી દસ વર્ષ પહેલાનો એક ખરાવ છે કે બે રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મહેશી કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે ને માન્ય મહેર્ષી ચૂકવી દેશે આ માટે અગાઉથી કોઈ લઝૂરી લેવાની હોય તો ખતરા લખવા પ્રણાલી એવી છે અને એક મુજબ કોઈ પણ પદાધિકારી જ્યારે ગુજરાત બહાર જતો હોય છે ત્યારે મ્યુનિસિપલ કમિશનર સિંહની મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માનીય મેં શ્રીએ એ પત્ર પણ લખ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનર શ્રીએ મંજૂરી પણ આપી છે બીજા પણ હસબંડ છે મારા ધ્યાનમાં બહેનોનો વિષય નથી પણ મારા ધ્યાનમાં એમના હસબન્ડ વિનોદભાઈ પેગડિયા ગયા છે એ મને ખ્યાલ છે સ્વાભાવિક છે કોઈ બેન એકલા જતા હોય રાજકોટની બહાર ત્યારે સ્વભાવિક પણ એમના હસબન્ડ કે કોઈ પરિવારના વ્યક્તિ સાથે હોય છે આપના દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવે છે કોઈ બેન પણ છે તો એ મારા ધ્યાનમાં નથી પ્રથમ નાગરિક કહેવાય એમની ગાડી પર મહિલાઓ ના સુકાઈ રહ્યા છે કેટલું ધ્યાન એ ગેરવ્યાજબી વાત છે એ હું સ્વીકારું છું એ ગેરવ્યાજબી વાત છે ન થવું જોઈએ કારણ કે ગાડી એ સરકારી ગાડી હોય છે ને સરકારી ગાડીનો ઉપયોગ આ પ્રકારે થાય એ ન થવો જોઈએ એ આપની વાત સાથે હું વ્યક્તિગત સ્વરૂપમાં હું સ્વીકારું છું ન થવું જોઈએ જયંતભાઈ બે રૂપિયા પ્રતિ કિલોમીટરનો નો ચાર્જ મેયર ચૂકવશે પરંતુ સામાન્ય માણસને કોઈ પ્રવાસ કરવો હોય

હું સાર્વજનિક સ્વરૂપમાં મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું કે ટૂંક સમયની અંદર આ ઠરાવ રદ કરવામાં આવશે અને માર્કેટ રેટ મુજબ જે અત્યારે ચાલી રહ્યા છે કે ભાઈ ઇનોવા હું આ પ્રાઇવેટમાંથી ભાડે કરું તો મને ઇનોવા કેટલા રૂપિયા પ્રતિ કિલોમીટર પડે આ પ્રકારનો રાજકોટ મહાનગરપાલિકા આવનારા દિવસોમાં ઠરાવ કરશે માન્ય મેયરશ્રી હોય માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હોય કે માન્ય ડેપ્યુટી મેયરશ્રી કે પણ પદાધિકારી હોય અમે પ્રજા માટે અહીંયા બેઠા છીએ એટલે અમને પણ એવા ટોકન દરે જવાનો કોઈ રાઇટ્સ નથી આવનારા દિવસોની અંદર જે માર્કેટ રેટ ચાલશે એ જ મુજબનો નવો ઠરાવ તમારી સામે હું મૂકીશ એવું મારું કમિટમેન્ટ છે બાર રૂપિયા ચાલતા હશે કે પંદર રૂપિયા ચાલતા હશે અને આ ઠરાવ દર દર ત્રણ વર્ષે ઠરાવમાં ફેરફાર કરવામાં પણ આવશે એવું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું તમને ખાતરી આપું છું એમાં પણ અમે ઠરાવની અંદર લખશું કે આ કારણ કે પેટ્રોલમાં ભાવ વધતા હોય છે ડીઝલમાં ભાવ વધતા હોય છે તો એકને એક ભાવ રાખવો એ ગેરવાજબી વાત છે આવનારા દિવસોની અંદર આ ઠરાવને બદલવામાં આવશે અને હું એક આમ નાગરિક તરીકે જ્યારે ઇનોવા ભાડે કરું છું તો જે ભાવ હોય છે એ જ ભાવ મુજબ કોઈ પણ પદાધિકારી ગુજરાત બહાર જાશે ત્યારે એને એ ચૂકવવાના રહેશે હું આપને ખાતરી આપું છું બે રૂપિયા પ્રતિ કિલોમીટર એમાં ડીઝલ મેર તરફથી ભરાવામાં આવતું હોય કે બે રૂપિયા માનવીએ પ્રતિ કિલોમીટર કોર્પોરેશનને એને ચૂકવવાના આવે છે હવે એ ગુજરાત બહાર ગ્યાં જ્યારે ડીઝલનો જે ખર્ચો છે એ માનીય મેયર શ્રી પોતાના ખર્ચામાં પણ સી પણ થઈ શકે છે અન્યથા ડ્રાઈવરને પણ એક એડ ઉભો કરવામાં આવ્યો છે કે ડ્રાઈવરને મહાનગરપાલિકા દ્વારા એક પૈસા આપવામાં આવતા હોય છે એ પૈસા માંથી પણ એ પેટ્રોલ ડીઝલ પુરાવી શકે છે સ્વ નિર્ણય કરવાનો હોય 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 છે છે ડ્રાઈવર પાસે ન તો પૈસા ચૂકવી દેતા એવું કોઈ ઠરાવમાં સ્પષ્ટીકરણ નથી કરવામાં આવ્યું પરંતુ આવનારા દિવસોમાં એ પણ સ્પષ્ટીકરણ કરવામાં આવશે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય મેયર કે કોઈ પણ પદાધિકારી હશે આ ચોક્કસ થી ઠરાવ બદલવામાં આવશે આવશે ને આવશે આ પ્રજા માટે બેઠા છીએ સિટીઝન તરીકે ઇનોવા કોઈ પણ વ્યક્તિ લઈ જાય છે એને જે ભાવ પડશે એ જ ભાવે કોઈ પણ પદાધિકારી ને ચૂકવાના રહેશે